કેમ છો? મજામાં આવ્યો? મજામાં છે. Welcome to new blog. Good morning બધાને અને આપણા નવા વિડીયો બધાને સ્વાગત છે. અને છે ને અહીંયા કંઈક ચાલુ છે વર્ક એન્ડ વર્ક is
આમાં જો ને પણ અડધી કાચી ને અડધી પાકી એવું છે કેરી.
મીન્સ કે આજે છે ને બનાવે મેંગો અને એની તૈયારી હાલે ફૂલ એકદમ.
સિનેમેટિક મોડ પર. એમાં એવું છે કે હજી કેરી છે ને પાકી નથી ને, તો આ જો આવી રીતે છે.
કઈ ગઈ
આ સાઈડની કાચી છે ને આ સાઈડની પાકી, એટલે લચ્છી થોડી ખટ્ટી મીઠી થશે.
મારે સિનેમેટિક તો દેખાડવું જ પડે, એટલે હું હે ને એ આડી ભાઈ ગયા.
એમાંથી એક સાઈડ તો હું થોડુંક કાપીને ખાઈ ગઈ.
એટલે આ કાચી છે ને એનો મજા આવે ભાઈ, ખાટી લાગે.
સમજો, અહીંથી તો કાપીને ખાઈ ગઈ.
અને આ હેડ ખાટી ક્યાં એ લે એટલું ઉડા નાખ્યું.
દેવાનું નહીં બાકી, દેવાનું નહીં બાકી.
હા એમ તો એમાં એવું છે કે હે ને લસ્સી બનાવે એના રોજ ઓટોમેટિક યાદ આવ્યું કે હાલા કરીએ કેરીનો સ્ટોક છે ને.
મન થઈ ગયું ખાવાનું.
અને અમારું એવું છે કે કંઈ પણ વસ્તુ લઈએ ને એ જરાક ઓછી માત્રામાં તો હોય જ નહીં. કે કેટલી કાંઈ કેરીના બોક્સ આમ લઈ આવ્યો તો પછી કે બનાવીએ. અને અહીંયા હિના ને બી
હજી પાકે ધીરે ધીરે એટલે વાર લાગે, એટલે આમાં કાચી જેવી હે એટલે ખાટી થશે થોડી, પણ વાંધો નહીં.
આ પછી માં ફૂલા શું ખોટી રોવા માંડી હોય તો
અમુક ગોતી એવું કરણ ગોતી એવું આમાંથી પાકી પાકી
1 2 3 4 5 6 7 8 9 10. એમાં પહેલાં હે ને સ્ટાર્ટિંગમાં બ્લોગ ચાલુ નહોતા કર્યા, બાકી તો જોઈએ જ હોત.
મિક્સ બનાવે છે લસ્સી.
મારી ફ્રેમ દેખાય કે એના જતો અમે સ્ટાર્ટિંગમાં બાકી બ્લોગ નહોતા ચાલુ કર્યા.
હા,
આપણે જેની જેની સિઝન હોય ને એના સ્ટોક આવે ને તો અહીંયા જોયા જેવા હોય કે નહીં.
જામફળ સ્પેશિયલ કોથળો
આમ જો જામફળમાં ખબર હે કે પેલા કોથરા આવે ને મોટા મોટા, એટલે આખું ભરે ને એ બધું આખો લઈ આવતા બધા ફોર વ્હીલમાં નાખીને બધી. અને પછી અહીંયા
એ તો કે એ પછી આપણે ખાઈએ એટલે જલ્દી જતા આખું કોથળું.
યા ના જ ખાઈ જતી એકલી, હાલી જ નીકળી આવ.
હું જ ખાવામાં તો હું ખાતો ગળી
શાંતિ રાખી ગયો થોડીક, ખોટે ખોટે મોટ.
કેરી હું જ ખાઈ જાઉં, હું જ ખાઈ જાઉં. હું તો હજી કાચી ખાઈ જાઉં, પાકે નહીં પેલા.
ઓકે તો હાલો હે ને હવે બધી ફર્સ્ટ ઓફ ઓલ આ કટિંગ કરી નાખે અને કટિંગ કરી એટલે પછી બીજી આગળ પ્રોસેસ થાય એ ચાલુ કરીશું વિડીયો. બાકી એમ કે આમાં હજી બહુ વાર લાગશે. અને જો પાકેલ નીકળી કહેતો હતો ને હું કહેતો એમાં ફેર રહેતો
સારું, એક પાકેલ નીકળી, આ બધી કાચી છે.
એ કે કાશી નથી,
એ
કાશી નથી, પાકેલ છે.
તો લસ્સી હું બનાવી એમને એમ ખાઈ જાય, એમને એમ ખાઈ જાય.
છ અને છે એમ કેટલા હમ ઓકે. હિના કે એમને એમ ખાઈ ગયા. હિના છે ને હાવું
કે ગાહી નહીં જોવા કે લસ્સી બનાવવી.
એણે કે નહીં કે મમ્મી હાંભળો તો મમ્મી કે કામ કે ડાયરેક્ટ એને કે એમ કે એકલા એકલા કંઈક વાત કરી ગયા.
મમ્મી, એ મમ્મી
એ મમ્મી અહીં નામ જો હું કે એ મમ્મી
પોપટી પે જવાબ ન કે ગાના
કંઈક ન આપે તો હાવ ન આપે, આપે તો તારા અહીંથી ઓલો બીજો દુકાન લગી અવાજ પૂગે કે કામ બોલ બોલ અહીં જોઈને
ઈ કે ગાના કોણ માથાકૂટ કરે. નહીં સેલ્ફીમાં મને ગમે જ નહીં. મારી ક્લિપ કટ કરી નાખ.
ઓકે, અને આ જો
ઉતારી લીધું, આ જોઈ લીધું એ મંડપનો વિડીયો મેં જોઈ લીધું.
તે નહોતું જોયું એટલે બતાવું મંડપની સંભાણી ભાઈ, બીજું કંઈ નહીં. હે ને મારું ખાતું એવું છે કે કંઈ પણ જાય એટલે થોડીક ગમે એવી રીતે કંઈક સંભાણી ટાઈપનું, એટલે મેં તો આ કરાવ્યું હતું. બાકી મેં તો જો ને કિચનમાં આવી નથી નાખ્યું. અને
રાખી લેજો, એક્ટિવા રિપેર થઈ ગઈ એટલે.
મસ્ત લાગ્યો.
હા,
તું શું કે સાચું કે?
એક્ટિવા રિપેર થઈ ગઈ તો રાખી લેજે એમાં.
કેવા કાંઈ એમ એની પાસે બધા અક્ષર હોય આવી રીતે, અને જે જે રાખે ને જે જે નામ આપણે લખાવવું એ પ્રમાણે આમાં પછી ઓલું કરી દઈએ. ફાઇનલી ભાઈ કટકા કરી નાખ્યા એના હવે બનાનાના નહીં પણ મેંગોના. સોરી, જબાન ફિસલ ગઈ એકદમ. થોડાક ઓલાય મને તો દેખાય જ, પછી તો ખબર નહીં. આપણે કહેવાય ને કે કાચા.
બે ચાલુ
હું સ્ટાર્ટેડ નાવ, કેમ કે આમાં એને કર્ડ જાય, મીન્સ કે દહીં. અને એટલે આ તો આખું ભરાઈ ગયું એના ક્યાંક ચાલુ કરીને નૂડન આખું બધું ભરી મૂકે ને. એમ નહીં, આ આમને આમ રાખ ને તો એમ જો હવે કંઈક અલગ લાગે, બાકી એમને એમ રાખ ને તો એમ લાગે કે આખું દહીંનું ભર્યું.
ખાઈ ચાલે.
ઓકે, તો આને મિક્સીને જાર કઈ ગયું, ઢાંકણું ક્યાં?
મિક્સર લઈએ ગયા.
ચાલુ કર. શું છે મમ્મી? એ મમ્મી
દેવા.
બોલ. મમ્મી એક તો આવે ત્યાં હવે આમ કંઈક અલગ જ ઊભી હોય છે, મારે એંગલ એ બગડી ગઈ. કેમ મોબાઈલ રાખવો એ ઊંચી ઊંચી બેસી જાય આમ.
મમ્મી જાતી આમ ઘરથી બહાર જાતી, તમારો વિડીયો ઉતારતો અંદર બેસી ગઈ. તમે આ હવે શું બનાવો, લસ્સી?
ક્યાં ઘરથી બહાર જાતી? હા, તારે પીવી?
લસ્સી તારા માટે સ્પેશિયલ.
હા, અમે પીએ જ ને, હું કેમ ન પીએ? લસ્સી કીને ન ભાવે?
ઇલાયચી નાખવી નથી?
બધાને ભાઈ
નાખવી નહીં.
તો પછી
નાખશું થોડીક.
બદામ થોડીક નાખ.
બદામ નાખો, કાજુ નાખો, ગમે એ જે વસ્તુ નાખવી હોય એ આ ડબલ્યુ ભર્યું.
અમારે એમ તો જો એ બધે છે ને આમ દિલદાર છે, ગમે એ વસ્તુ હે ને ઓલું નહીં કરવાનું કીમાઈમાં.
કોઈ વસ્તુ તો હું.
આમ ખુલ્લે તો
ઓય ત્યાંથી ખોલ્યું ને તો ઘા ભેગો આખા આખું ભરી જ મૂકે ઘર કિમી થઈ ગઈ તો ભાઈ ક્યાં એ હાય હાય એ આ આમ ન હોય ના, ખાંડ નથી નાખવી.
બની ગઈ. કા એ ઈ તો ભૂલી ગઈ.
આગળ જો સારું મેં યાદ કરાવ્યું ને, જો આમાં હે ને હું હોય તો જ બધું થાય, મારા સિવાય કંઈ પોસિબલ જ નથી કે એના કંઈ કરી શકે વિધાઉટ.
હાજે ભૂલી ગઈ જો કસમ. બસ લે, રેવા દે.
જોઈ લે મેં કરીને કેટલો પી ગઈ. હવે ને ખાંડ તું લઈ આવી છે, હું તો નથી જવાનો.
ખાંડ લઈ જા, લઈ આવી
ફટાફટ જાવ હોય જવા, ખોટી રેવા દઈએ મારી પાસે.
તો કાંઈ વાંધો નહીં, અહીં ઊભી.
હા હા, તો કઈ વાંધો નહીં, હું અહીંયા ઊભાનો જ છે. જો હવે હું હાઈસુક માની કે વટે વાત ગઈ, વટ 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 વટી લે, આપણે માણા છે ભાઈ પહેલેથી.
વાત વટે જ ગઈ છે. રેવા દે, અમાર નથી બનાવવા વ્લોગ, આવા ખેલ કરવા હોય તો
જાય આમ ફટાફટ. અને વ્લોગ વિશે કઈ બોલતી ને, બાકી ખોટે ખોટું એના બાદનું થઈ ગયા. હાલ જા,
લઈ જાય, હું બેઠી અહીંયા.
હવે ન જામ. જો ઊભી રહો, હું બેસી જાય,
જાઓ પછી મારે મહેંદી કરાવવા જાવે.
હું બેસી જાય.
કેવું હોય લઈએ ને જાને, મોડું થાય.
હા લાઈ બેસી ગયો, લે જો. હા મમ્મી ખાંડ થઈ ગયા.
મહેંદી કરાવવા જાવી કાલે મેરેજ.
હવે હું બોલ્યો, હવે બોલ્યો એટલે નહીં જાય, ન બોલ્યો તો જા.
કાલે ગાઈસ આપણે છે ને, તો કાલે આકાશ કાકાના મેરેજ છે, તો આપણે છે ને સોરી મીન્સ કે માંડવો છે, એટલે કાલે સવારે પીઠીની રસમ હશે.
કોણ ક્યાંથી મેરેજ છે? કાલે આમાં માંડવો છે.
એટલે જો મારે મહેંદી કરાવવા માટે જવી છે, ફોન લઈ આવી.
All video are coming now. બધા એટલે બધા વિડીયો મૂકવાના આપણે છે.
કરણ એક તો કાંઈ હેલ્પ તો કરવા લાગે નહીં આ બનાવવામાં કાંઈ.
કીવામાં લાઈવ કરી દે મહેંદી.
તો હમણાં લસ્સી બનાવી લઉં, પછી મહેંદી કરાવ
એ કે હેલ્પ કરવા લાગે નહીં તો લાઈવ કરી દે મહેંદી આડી. જો લાઈવ.
આને કરી દે સેમ ટુ સેમ કહો એવી હો. તો પછી મહેંદી કરાવવા માટે જઈશ.
હું શું કરી દે ખબર? હું ડમ્બલ દોરી દઈ વર્કઆઉટના, એક ડમ્બલ એક હાથમાં.
તો ગાઈસ મહેંદી કરાવવા માટે જઈ અને કાલે સવારે મસ્ત આપણે વ્લોગ બનાવશું માંડવાની રસમનો, પીઠીની રસમનો અને બધું રાતે દાંડિયા રસમનો.
ઓકે
તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને બધા વિડીયોઝ જોજો.
પાક્કું. અને એ ભૂલમાં ખાંડ લેતી આવી, હું હજી યાદ જ છે.
એમ મને યાદ જ છે, હું નહીં જાઉં,
હા તો જો હવે તો વટે વાત જઈએ, હવે તો ફેર જ ન પડે.
હું અહીંયા જ બેસી.
એ મમ્મી ખાંડ થઈ ગયા.
કારણ મારે મોડું થાય રેવા દે. હા
ઊભી રહું, જોઈ લો એકવાર. જો કમ્પ્લીટ
તારે એટલી જે મોડું કરી એટલે મોડું પીવા મળશે. અને એક તો તારા મોઢામાં પાણી આવે, મને ખબર છે તને મન થયું પીવાનું.
તો કઈ વાંધો નહીં, મને કઈ નથી આવતું. જાય ના છે અને એ છે આઈસ.
ખાંડી નાખી દીધી.
અમારું એ ફ્રીજ પડ્યું, અમારા જામનગર મકાન છે ને અહીંયા, ઓહો, ત્યાં ફ્રીજ પડ્યું એટલે અહીંયા આ બધું અત્યારે અહીંયા કંઈ આવું કરી જ નથી શકતા, ત્યાં રાખીને આવ્યા. અમારે એને રોકાવાનું એટલા ટાઈમ નહોતું અને ભલે આમ જરાક રોકાઈ ગયા.
બાકી તો આઈસ્ક્રીમ ને લસ્સી ને બધું ચાલુ જ આવ્યા. બાકી તો હું કાંઈક ફાલુદા બનાવું, લસ્સી બનાવું, આઈસ્ક્રીમ બનાવું.
100%. તો આઈસને આમાં નાખી જ દીધી લાગે, થોડીક સુગર નાખી.
થોડું હવે
મોમેન્ટ એ એને હવે ધ્યાન રાખજો, પકડીને રાખીએ. જો આવ્યું ને
ખુલ્લું રહી ગયું, આમ ખુલ્લું રહી ગયું,
હા એ ધ્યાન રાખીએ તો કહું.
બહાર જવું પડે પેક
1 2
બે કીધું નીકળી.
ફૂલ છે. અને મેં હવે એડ કરી દીધા બરફના ટુકડા 4 પાછા, એટલે 8 નાખી દીધા. બોલો મોબાઈલ એને નાખ દઉં અંદર.
નાખી દે, પછી લઈ દેજે બીજું.
તે લઈ દે હો, આપણે કઈ ઘટ કેટલી તો ઉડાડું.
આજથી અમે બ્લોગ બંધ કરીએ છીએ કારણ કે કરણનો એટીટ્યુડ થોડોક નથી ગયો, મને પસંદ નથી
એટીટ્યુડની વાત ન કરતી હોય ને મારી પાસે એટીટ્યુડ નથી. આ આપણે હે મારું મોઢું જોઈને કોઈને લાગે કે એટીટ્યુડ હું કરતો હોય છે કે એટીટ્યુડ છે એ હાલી નીકળી હોય તો.
એવા વિડીયો એવા એવા.
ફાઇનલી ઓલ કમ્પ્લીટ થઈ ગયું. અને હવે એને અને કાઢીએ ગ્લાસીસમાં.
બોટલ ફાઇનલ પડી જવા પાણીની.
ક્યાં? ઓકે, વાંધો નહીં ભાઈ, એ તો ઠીક છે. આ પેક બહુ કર્યું લાગે એમાં સુગર જેવું તો લાગે છે. હારા નહીં.
કરણ આખા લસ્સી બનાવી ત્યાં સુધીમાં તો કઈ હેલ્પ નથી કરી. હવે જ્યારે બની ગઈ ને નાખવાની આવી ને તો કે હું નાખી લઉં, ખાલી દેખાવ કરવા બ્લોગમાં.
એ શાંતિ હે, હેલ્પ મેં કરી બધી.
હાલ ફટાફટ ઠંડી થઈ જાય.
થોડી ગોલી તો કરવી ને.
બસ કાંઈ નથી કરવું, રેવા દે.
આને એમ કે આને પાણી મોઢામાં આવતું લાગે ને આને પીવી લાગે છે, પણ એવું જ છે તને આવે મોઢામાં પાણી કે જો તું પી લો.
હા.
ઠલવવાનો છે, કેમ કે મારું કામ જ એવું બધું હોય. મમ્મીને ખબર હમ
તારું કામ ઘટે નહીં કાંઈ, એ કઈ ઘટે નહીં તાર કામમાં.
જો મમ્મી જો આમ જો ઓલું બોલે શું કરે આમ જો. કોઈને ફાઇનલી આ બધી એકદમ ગ્લાસ ભરી લો ફટાફટ સ્પીડમાં. હલવાય તો મારી કે નહીં.
અલે ભરાઈ ગયો એ આપી દે મને.
બે આમાં મને ખબર જ હતી કે તમે આવા જ કરશો છેલ્લે છેલ્લે. મેં ગ્લાસો ભરી લીધા. મેં એને એનાને એટલી હેલ્પ કરી દીધી, ગ્લાસો ભરી દીધા જો.
Thank you so much.
હા એમ. અને એના નાખે બદામના બટકા. અને મમ્મીમાં ધાણા ખૂટે, ધાણા જોઈ લે એમાં હરખાણી એવું, સોરી ગુવાર.
ગુવાર ખૂટું.
પછી એમાં ઓલી જેલી નાખી હોય ને તો મજા આવી જાય.
એવો હોય ક્યાં યાદ કરે એવું?
જેલી લઈ આવો, જેલી લઈ આવો, એમાં હું યાર
અહીંયા કીધું હોત તો બધું આવી જાય.
એ હા, એ તો મળે. હા, અહીંયા કાલે કાલ વાત હતી તો આપણે
હા એમ. હજી પૂરો તો નથી થઈ ગયો, હજી તો બધી ખીરી પાક છે પછી બનાવીશું.
હજી જ કરવાનું છે.
ભાઈ લચ્છી થઈ ગઈ એકદમ કમ્પ્લીટ. ચમચી થાય જે એના પીવાય મીંડી રાહ તો જોઈ જ નહીં. અને અહીંયા ગ્લાસ બધા થઈ ગયા કમ્પ્લીટ, ભરાઈ ગયા એકદમ. હું એ પીવાનો ટ્રાય કરું.
પેલું બેન વળી પીવું ને ક્યાંક કંઈક ખાઈ તો કાઢી છે.
શું કહેવા માંગે? હા, તો ઠીક.
એના એક નંબર બનાવ્યો બાકી.
ગ્લાસ પી જાય મારો.
હું તો હારી હો.
ઓકે, તો હાલો ખાઈ લઈએ, બધાને ખાવી તો હાલો, અને મળીએ હવે પાછા સાંજે કા પછી નેક્સ્ટ વિડીયોમાં.
હમ.
હાલો, હું ખાઈ લઉં. હા.